તો રાજુલાની સવિતાનગર સોસાયટીમાં વીજ ધાંધિયા જોવા મળ્યા. ત્યારે ગત મધરાતે કલાકો સુધી વીજળી ગુલ થતા હોબાળો થયો. ત્યારે સ્થાનિક લોકો અને વેપારીઓ મોડી રાત્રે વીજ કચેરીએ ઉમટી પડ્યા. તો તાલુકા પંચાયત પ્રમુખના પતિ, નાગરિક બેંક પ્રમુખ પણ પહોંચ્યા. ત્યારે મોડી રાત્રે વીજ કચેરીમાં પહોંચી પોતાનો રોષ ઠાલવ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. અમરેલીના રાજુલા પંથકમાં વીજ કટોકટીની સ્થિતિ સર્જાઈ. ત્યારે રાજુલાની સવિતાનગર સોસાયટીમાં વીજળીના ધાંધિયા સર્જાયા. ત્યારે ગત મધરાતે કલાકો સુધી વીજળી ગુલ જોવા મળી. જોકે વીજળી ગુલ થતાં હોબાળો કરવામાં આવ્યો. તો સ્થાનિક લોકો, વેપારીઓ મોડી રાત્રે વીજ કચેરીએ પહોંચ્યા. ત્યારે તાલુકા પંચાયત પ્રમુખના પતિ, નાગરિક બેંક પ્રમુખ પણ મોડી રાત્રે વીજ કચેરીએ પહોંચ્યા. ત્યારે પોતાનો રોષ વ્યક્ત કર્યો. મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીના રાજુલાની સવિતાનગર સોસાયટીમાં વીજળીના ધાંધિયા જોવા મળ્યા. ત્યારે ગત મધરાતે કલાકો સુધી વીજળી ગુલ થઈ. જોકે વીજળી ગુલ થતાં લોકો દ્વારા હોબાળો કરાયો. તો વેપારીઓ તેમજ સ્થાનિકો મોડી રાત્રે વીજ કચેરીએ પહોંચ્યા. આ ઉપરાંત તાલુકા પંચાયત પ્રમુખના પતિ તેમજ નાગરિક બેંકના પ્રમુખ પણ મોડી રાત્રે વીજળી કચેરીએ પહોંચી અને પોતાનો રોષ ઠાલવ્યો હતો.
વાત એવી છે કે સવિતાનગર ફીડર કાયમી માટે ફોલ્ટમાં હોય છે. છેલ્લા 3થી 4 રાતથી કાયમી માટે 2 કલાક 3 કલાક લાઇટ વહી જાય છે અને જે અહીંયા ફોલ્ટ સેન્ટર છે જીબીનું, એમાં ફોન લાગતો નથી. 80 80 90 90 ટ્રાય કરવા છતાં એક એક દોઢ દોઢ કલાક સુધી ફોન વ્યસ્ત આવે છે. પબ્લિકને કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી. લોકો, વેપારીઓ અને ધંધાર્થીઓ દિવસે ધંધો કરે અને રાતે લાઇટ વહી જાય એટલે હકે હુઈ ન શકે. અને જીઈબીમાં આવવાનું કારણ એક જ વસ્તુ છે કે બબે અઢી અઢી કલાક સુધી જો લાઇટ આવતી ન હોય અને એનો કોઈ પ્રશ્નનું નિરાકરણ ન થતું હોય, એટલા માટે આજે પબ્લિક બધી ભેગી થઈ અને અહીંયા સાહેબને બોલાવ્યા હતા અને સાહેબની પાસે જે કાંઈ પ્રશ્ન હતો એનું અત્યારે હાલ તો તાત્કાલિક સોલ્યુશન લીધું છે.
સવિતાનગર ફીડરમાં 12 વાગે લાઇટ ગઈ ત્યારથી અહીંયા ફોન આવવાના ચાલુ થયા. હું બહાર ગયો હતો, ત્યાંથી સીધો આવ્યો અહીંયા 1:30 વાગે, તો પબ્લિકને એક જ ફોન છે કમ્પ્લેનનો. એ માટે અમે બલાઈ સાહેબને ને શિયાળ સાહેબને વારંવાર ફોન કરી. અહીંયા હાજર એના એન્જિનિયર એક આવ્યા. લાઇટ હવે અત્યારે હાલ પૂરતી આવી ગઈ છે, સોલ્યુશન થયું છે, પણ આવતીકાલે એને રૂબરૂ મળવાની બાહેધારી આપી છે. એ શરતે અમે અહીંથી જીબીનું મેદાન છોડીએ છીએ.